નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપ સૌની YouTube R K educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત સરકાર દ્વારા જે તાજેતરમાં શિક્ષક ભરતી, વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત કરી હતી, જેની અંદર ધોરણ એકથી પાંચની અંદર વિદ્યા સહાયકની નિમણૂક થઈ ગયેલ છે. સાથે સાથે શિક્ષણ સહાયકની અંદર ધોરણ અગિયાર, બાર અને નવ, દસની ભરતી થઈ ગયેલ છે. છથી આઠની ભરતી સમાંતર ચાલી રહી હતી, પરંતુ કોર્ટ કેસના કારણે એ ભરતી અટવાઈ હતી. એના અટવાઈ અને એને લઈને કોર્ટ કેસની અંદર કેસ થયો હતો ઉમેદવારો કે ભાઈ, ચાલુ નોકરીવાળા જ્ઞાન સહાયકો જે છે એમને જે નોકરી સાથે ડિગ્રી કઈ રીતે પ્રાપ્ત કરી, એને લઈને ઉમેદવારોએ કેસ કરેલો હતો. હવે એના માટે હાઈકોર્ટ દ્વારા એક સમિતિ રચના કરવામાં આવી અને સમિતિની જે ભલામણો તો એ સર જે સમગ્ર સમિતિની ભલામણો જે છે એ બોર્ડ સમક્ષ મૂકવામાં આવી અને ત્યારબાદ જે સૂચનો હતા એ સૂચનો ગ્રાહ્ય રાખી અને અઢાર નવ બે હજાર પચીસના રોજ વેબસાઇટ ઉપર ઉમેદવારોની જે સુધારા વધારા સાથેનું ફાઇનલ મેરિટ હતું એ મૂકવામાં આવ્યું હતું. અને આગળની સૂચનાની અંદર જે ઉમેદવારો મેરિટ અહીંયા મૂકેલ છે એ વચ્ચે ધરાવતા હોય તો એ બાવીસ નવથી લઈને પચીસ નવ વચ્ચે પોતાનો કોલ લેટર, સમય, સ્થળ વગેરે જાણી લેવું અને ડાઉનલોડ કરી લેવું. તો અહીંયા જોઈએ કે ભાઈ, વિષયની સામાજિક વિજ્ઞાન જો ઓપન કેટેગરીમાં બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ અને દિવ્યાંગત ઉમેદવારોની વાત કરીએ તો એ કેટેગરીના તો ચોપન પોઈન્ટ અઠ્યાવીસ, બી કેટેગરીમાં ચોપન પોઈન્ટ બેતાલીસ, સી કેટેગરીમાં જો અપંગતા હોય તો ઓગણસિત્તેર પોઈન્ટ જીરો નવ અને ડી અને ઈ જો કેટેગરી ધરાવતા હોય દિવ્યાંગતની અંદર તો સાઠ પોઈન્ટ પાંસઠ. હવે આ જે મેરિટ ધરાવે છે એ ઉમેદવારોએ પોતાના કોલ લેટર મેળવી લેવા અને જો કોલ લેટર તમે મેળવવામાં ક્યાંય ચૂક થશે તો અહીંયા ભરતી બોર્ડ દ્વારા સ્પષ્ટ સૂચના આપવાની છે કે ભાઈ, જિલ્લા પસંદગી જે છે એની તમારા કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાનો રહેશે અને કોઈ પણ પ્રકારે તમને જાણ કરવામાં આવશે નહીં. તો ઉમેદવાર મિત્રો, આ તકેદારી રાખી તમારો પોતાનો કોલ લેટર મેળવી લેવો અને જે તમારી તારીખ આવેલ છે એ તારીખે તમે ગાંધીનગર ગાંધીનગર મુકામે પોતાનો જિલ્લો પસંદગી કરવા પહોંચી જવું. મિત્રો, આવી જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહો અને જો ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરવી. જય હિન્દ, જય ભારત.